એટલે આ પેલા ઘોડા એક તો કીધું તું ચોકીદારનું, હજી ચોકીદાર આવ્યો નહીં. ઘોડાને ફોન કરવા દે મને. હલો હલો ઘોડા.
હા બોલ ભાઈ.
અલ્યા ભાઈ, હું કર્યું પેલા ચોકીદારનું યાર?
અલે આયા નહીં હજી?
અલ્યા હજી નહીં આવ્યા યાર. મને તો પેલા બે દિવસ પહેલાં એક ભાઈને કીધું તું, એ ના આવ્યું ને એ વળી રજા ઉપાડો ને આયા. તને કીધું તો આયા આયા નહીં, શું કરવાનું કે?
એટલે મેં મોકલ્યા છે ને યાર.
એટલે આ મારા યાર હવે ઘેર જવાનો ટાઈમ થયો હતો ને, આવી તો મને મળી રહ્યો તો વળી સારું રહે એમ.
આવતા જ હશે યાર.
હા તો હું પાંચ દસ મિનિટ વાટ જોવું, બરોબર?
હા હા.
તું જોઈ ફોન કરીને કહી દે તો આવી જોઈએ રે.
ઈવન નામ કનુભા છે અને ઈવન મેં મોકલ્યા છે, લગભગ આવતા જ હશે, રાગે રાગે હેડે છે ને એટલે.
હા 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 યાર, કશો વાંધો નહીં યાર, હું પાંચ દસ મિનિટ બેહું, બરોબર હોય?
હા હા બે.
આવું જ ભેગો થઈને તો તું ફોન હોય ફોન કરી જોઈએ.
હા, આવતા જ હશે લે આમાં.
હા રે હા યા.
હાર હેડ મેકતા.
અરે ભાઈ, પેલા ડાયાભાઈનું ઘર ચો આવ્યું?
ડાયાબેન તમારું કોમ છે?
શું કીધું?
ડાયાબેનનું કોમ છે?
મને પેલા ગોડોભાઈ ખરા ને, એ ડાયાભાઈ તો ચોકી રહેવાનું કીધું હતું એટલે.
હા હા કનુભા નામ છે તમારું?
શું કીધું?
કનુભા નામ છે ને?
ઓવે
અરે આવો, બે બે, તમારી વાત જોઈ બે. હા બધા, હા બે. ગોડાભાઈ મેકલે બરોબર.
ઓવે.
એ ચોકી ચોકી માટે તમને વાત કરી ગોડાભાઈ મેં.
ના, નહીં ના આવ્યો હું.
હું નહીં લાયા?
નહીં ના આવ્યો.
નહીં ના એમ? હવે મને લાગે છે ડોહો ઓછો અભરતો એવું લાગે છે. આ ગોડાભાઈએ કેવું મોણા નીકળ્યો. વાહ,
હા,
ચોકી માટે આવ્યા ને તમે નોકરી માટે?
હવે હવે નોકરી માટે આવ્યો.
હા, થોડું ઉપર ઊંચું વાપરો કું.
હવે નોકરી માટે આવ્યો. હવે ભાઈ થોડું કોનું થોડું એવું સંભળાય.
હા હા, તો જુઓ, આપણે અરે આપણું ઘર બરોબર કોમ ચાલુ હોય.
હા,
હવે અંદર સિમેન્ટની ઠેલીઓ બધું, આ કપચી રેત બધું પડ્યું હોય, બરોબર? અને તમારે ચોકી માટે હોય રહેવાનું, બરોબર?
બરાબર.
અને જો તમારે ઊંઘવા માટે ખાટલો છે, બધું છે, તમારે બાજુ બાથરૂમ સંડાસ બધું છે.
બરાબર બરાબર.
ચાલુ જ છે બધું, બરોબર? અને આ બધું ઓર રાખવાનું છે,
હા, રાખશે તે.
પણ ઊંઘી ના જતા પાછા.
ના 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 ઊંઘું.
ઓવા પાછા તો આ તો આ તો મને કીધું, કારણ કે હમણાં મારે યાર પહેલાં એક માણસ આવતો, પણ એવું છે પછી રજા વધારે પાડવા માંડી, પછી ના પાડી દીધી મેં.
હા, ના, હું છું બહાર નહીં જતો.
બહાર નહીં યાર, હું કહું છું તમારે કોણમાં લાગો, કોણ તું હડતાલ લાગે છે યાર,
ના ના, એવું નહીં તે સંભળાય, કમ્પ્લીટ સંભળાય.
સંભળાય ને? તમે લોચા ના લોચા ના મારે શિકાર મારા. તમે ચોકી તો કરશો ને કમ્પ્લીટ?
હા, કરે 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 કરે.
હા, આ તો બધા આખો કોઈ આવ્યો અવાજ બવાજ આ તો હોભળજો ખરા ને?
ઓ, સંભળાય છે ને, સંભળાય સંભળાય.
સંભળાય ને તો બરોબર. હા તો જુઓ, આ બધું આ આ ઘરનું જે માલ સામાન બધું અંદર પડ્યો હોય, બરોબર?
બરાબર.
હવે એમાં છે ને કોઈ વસ્તુ કોઈ ચોરાય બોરાય ના એવું ધ્યાન રાખજો ખાલી તમે.
ના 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 ચોરાય, ફાઇનલ ફાઇનલ, ના ચોરાય.
ફાઇનલ ને? હા, પછી જવાબદારી તમારે આવશે, બરોબર?
હા, મારી મારી. હા
હા હેલો, હું હું જઉં હવે. આ ઘરની તારે તમે ઓર રાખજો ખાલી, બરોબર?
હા હા હા
માલ સામાન બધું અંદર પડ્યું હોય અને તમે ઊંઘવા માટે જો એક આ ખાટલો છે ને પેલો ખાટલો છે, બરોબર?
હા. ના ના, એક ઘણો થઈ ગયો.
ના તો તમારે વળી એવું લાગે ને તો મને જે ગમે એ રાખજો, બરોબર?
હા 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 શેઠ.
જરા હું જઉં તાર, બરોબર? આ આપણું ઘર જોઈ લેજો, તમારે બધો માલ સામાન પડ્યો છે જોઈ લેજો ખાલી, બરોબર?
એ હા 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 હા
હા હેલો,
હા. નોકરીનો તો મેળ પડી ગયો.
બરોબર. મને આકડું તાન
હા હા શેઠ.
શું નામ હતું તમારું? કનુપાન?
હોવે. હા,
હા જવું હો.
શેઠિયો તો સારો લાગે છે. રામ ભજન માં તું હાલ રે પરોણિયા, અરે જોગમાં થોડા જીવડા જે પેર જલમ મત લેવડા. અરે આવો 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 આવો. હા ભાઈ,
હનુમા, હા હા,
હા, મજા મજા.
ફાઈ ગયું કા?
હા ભાઈ,
આમ હેરાન બેરાન તો નહીં થતા? કૂતરો બૂતરો કોઈ હેરાન કરતું નહીં કોઈ?
કોઈ નહીં, કોઈ માણસ નહીં આવતું.
બરોબર. અમે બેરા છીએ યાર.
એ તો ખબર જ છે.
આમ શેઠ બેઠ કેવા છે?
શેઠ શેઠ હાલ જ આવું પાછા.
એમ નહીં કેતો, શેઠ બેઠ અંગાત વાત થઈ હતી, આમ કેવા લાગે શેઠ બેઠ?
હા હા, શેઠ હારા
આપણા ભાઈ બની યાર.
હારા હારા.
ઓહો પાછો
હા,
હું કોઈક ભજન ગાતા હતા ને હાલતા ને એક બીજું મને સંભળાઈ દો તાન
ભજન
તાન ભજન વાપરવા તમે બે જણા આવીએ છીએ હોય.
ભજન તો આપણો ભંડાર ભરે હોય.
ગઈ કાઢો તાન એક.
જૂઠા દેવને મનાવે આ દુનિયા, જૂઠા દેવને મનાવે.
વાહ વાહ કનુભા વાહ, હું તમારો અવાજ યાર
કનુભાનો અવાજ તો કોયલ જેવો હલે.
કોયલ જેવો અવાજ હો તમારો.
કાકડા જેવો નહીં
અલ્યા કાગડાની નહીં વાત કરતા યાર,
તાણે.
કોયલ કોયલ જેવો અવાજ છે એમ.
હા, મેં કીધું કાકડો જ ન આપણે.
કોયલનો અવાજ નહીં વાપરે તમે? હા હા,
કોયલ એ તો હોય તો આગળ આવી કોયલ.
અલ્યા એમ નહીં, તમારો અવાજ જોયો ને એવો મસ્ત મધુર અવાજ એમ.
હા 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 હા, એમ કયો કઈ યાર.
તાણ
હા હા,
એને એવું કહેવાય કનુભા.
એવું હોય.
હા,
હું વળી કીધું
અને અમે પૂછવા આવ્યા હતા બે જણા, મેં કનુભાઈ ફાવે છે કે નહીં?
હા, ના ના, નોકરી તો ભગવાનની દયાથી આ સારી છે.
જગ્યા બગ્યા હારી, અમે આવતા રહીશું જો કા.
શેઠ કહેતા હતા
હમ
કે બધું હાચવજો. મેં મેં કીધું કોઈ ચિંતા નહીં કરવાની, આપણો સે હોય કોઈ નહીં આવે.
તા ચબુ તો પડે જ કે તા નહીં. ઓહો પાછું કોઈ આગો પાછ થાય ના અમારા ભાઈ બનાવી.
ના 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 થવા દે એમ તો.
ઓહો
પાછા રાતે ઊંઘી ના જતા.
ના ઊંઘું
અલે આ ઠંડી પડે છે તે ઊંઘી જશો તમે યાર.
હું તો આખી રાત એ મારા રોમનો ભજન લઉં ને ભજન ગાઉં છું.
સાચી વાત
એ રામ રણુ જો વાળા રોમો પીર, રોમ રણુ જો વાળા.
બધું તો હારા કોઈ.
સાચી વાત, ભજન તો જબરજસ્ત ગાય છે. અમે આવશું તાન કાલે, બરોબર? અમે જીએ, હા જીએ હો.
જવું છે? હાર ભાઈ વાંધો હાલો, હાર હાર.
અમે કાલે આવશું હો.
હા તો બે હતા.
એ હાર હાર હાર.
હા કાલ ભજન બાકી તૈયાર કરીને રાખજો. હારો હારો તમે કાલ આવવાના હતા.
ના, હું ખાઈને આવ્યો આવતા ના.
અરે ખાવાની વાત નહીં કરતો કનુભા, ભજન હારો તૈયાર રાખજો, કાલે અમે ઓભળવા આવશું.
હા હા હાર.
આ ડોહો છે ને બહુ બધા જ નહીં
ભરતા જ નહીં અમૂલતા.
બોલો હાલો, વડાઈ નોકરી વગર બધો વળ કરેલો છે. આરામ કરી દઈએ થોડો. હાશ ભગવાન.
હા,
આજે છે ને મારે બદલો લેવાનો છે.
ઘોર અપમાન.
ગમે તે થાય, બદલો લેવો એટલો લેવો.
બદલો તો લેવો જ પડશે ને.
આમથી આવ.
પીપળું તો ભરેલું ભરેલું પીપળું તો પીપળું રાહ દીધું. ભલા ભાઈ, પીપળું જેવું રહેશે.
હમ એટલે આ પીપળું આખું ભરેલું ચોથી ઉપડતું છે યાર.
હમ બીજું કોઈ
બોરિયામાં તો શું મળશે? કોઈ નહીં મળે.
આવું પડે છે આપણે બધું
સિમેન્ટ
સિમેન્ટ
સિમેન્ટ ઉપાડો હોત તો પછી આ ચોકી આવે.
એ વાત યાર છે તો આપણે લઈ જવું તાણ.
આમાં છે ને કશું નહીં લઈ જવાનું.
હમ
હવે આમાં છે ને આપણે પેલો ખાટલો પડે છે, ખાટલો ઉઠાઈને જતા રહી.
વાહ, ખાટલો હેલો, બદલો જ લેવું છે કે
હા, આપણે તો બધો જ લેવો છે. ખાટલું ને બોલે વગર આમ.
અરે એ નીચે
એ રસ્તા વચ્ચે શું કરો લે?
અરે એ એ એ
એ રસ્તા વચ્ચે શું કરો નાટક?
લે એ વગાડજો ને.
અરે ભાઈ, પાણી વાળવા જઈએ છીએ.
પોણી વાળા નહીં લાગતા, પી જાવ એવું લાગે મને તો.
ના ના, પાણી વાળવા જઈએ છીએ.
તે પોણી વાળા અત્યારે ખાટલો લઈને શું કરો?
આ ભત્રીજો બે આ બે છોકરો માં હંગાત લીધું છે ને, એટલે એ હું
ઘર બદલી, ઘર બદલી અમે.
અને ઘર બદલ્યું, પોણી વાળવા જઈએ, શું સાબ જ નાટક.
અરે અરે હારા, આ તો એક બાજુ કે ભત્રીજો ને એક બાજુ છોકરું ને.
હા, જુઠ્ઠું બોલતો એવું નહીં લાગ્યું
હોવે લે ભાઈ,
મને? થોડો શક પડે યાર.
હા ચોરી કરીને તો નહીં આવે ને આ બાજુની?
ના ના, આમ પીએ હોય ને એવું લાગ્યું, આમ થોડું હશે. હેડો ને આપણો લડો.
હશે આપણે હું હેડો આપણે પેલા
કનુબાની ભજન ભરી શાંતિથી આપણે.
આપણે બેસીએ ભજન ભજન.
આ તો વહેલા વહેલા હું ગયા એવું લાગે.
એવું જ લાગે છે, આજ તો ઠંડી લાગી લાગે છે.
કનુબા, ઓ કનુબા, અરે તમે ચોકી રાખ્યા છે હું યાર? ઊંઘી જો છો પણ અમારા ભાઈબંધ કોઈક ચોરાઈ જશે તો ખબર ચમ નહીં પડતી? તમે ચોકી કર રાખ્યા છે? ઊંઘવા રાખ્યા છે? ઊંઘી જવાનું?
ઊંઘ્યો તો હતો.
અરે યાર, મારે આબરૂનો સવાલ યાર. પેલા મારા ભાઈબંધને નેટ મેં તમે ચોકી રખાયા છે મારા ભાઈબંધ ના, બરોબર? અને ખાટલો લાવડો, બેસીએ પેલા. પેલો ખાટલો ડાળો, બે આવું જ અમે.
એટલે અમને ઊભા રાખશે હું
ખાટલો
આજે ઊંઘમાં છે. ખાટલો તો ખાટલો જ કે તાણે વહેલા વહેલા હું યાર.
પાટલો તો હોય હોય, ખાટલો છે
એટલે આ બાટલાની વાત નહીં કરતા, ખાટલાની જ વાત કરી કે ખાટલો લાવો તો બેહીએ.
એમ તો કઈ યાર તમે એમ તો હોભળું યાર, નહીં હોભળતું નહીં.
તા બ્યો ભજન હોપરવા આવી છે એટલે એ વળી ઊંઘી જ હોય વહેલા વહેલા.
એ વળી ઊંઘી ગયો. અરે ખાટલો મજૂર કે તમને લે છું.
એટલે ખાટલો હોય ના પડી રહ્યો તો હું મજૂર મજૂર કરી રહ્યા હોય યાર.
અરે ખાટલો
કાલ તો હોય હતો,
અરે ખાટલો દેખાતો નહીં યાર.
ચમ ખાટલો દેખાતો નહીં એટલે
એવડો મોટો ખાટલો ચો ગયો તાને?
ખાટલો કોઈ લઈ ગયો?
એટલે તમારું ચોકી રાખીને કોઈ લઈ જાય.
ખાટલો નહીં દેખાતો.
પેલા બે જણા જતા હતા.
એટલે ઓલે આ એક ખાટલો લઈને આલા કોક જતા હતા.
હા, હીરે તને કનભા તમારો ખાટલો એ જ લઈ ગયા લાગે છે, કારણ કે બે જણા હતા પી ગયેલા હતા.
કોણ
એ અમને એ તો અમને ખબર.
કોક હતા, અમને ખબર નહીં, પણ બે જણા કોક હતા તે આરે આપણા રોડ પર થઈને જ નીકળ્યા હતા. રે અમે આવતા હતા ને અમને તો હમા મળ્યા.
વૈથન તો કોઈ નીકળ્યું નહીં.
હવે તમે ઊંઘી ગયા હતા, મેં આવ્યા હતા અને તમારે ઉઠાડ્યા જ છે. તમે ઊંઘી ગયા હતા, આજે તમારો ખાટલો ચોરાઈ ગયો. હવે મારા મારા પેલા ભાઈબંધ હું જવાબ આલવાનો? તમે ચોકી મેક્યા છે જાગવા માટે મેક્યા, કોઈ ઊંઘી જવાનું હોય એવું રાખ્યા છે?
હા, રોજ જાગું જ છું ભાઈ, પણ આજે આ થોડો થાક લાગ્યો હતો તો ઊંઘ્યો હતો.
એટલે આ ઓમાં થાક લાગ્યો થાક લાગ્યો કરી રહ્યા છો, આવું ના ચાલે યાર. ચોકી એટલે ચોકી પર જાગવું પડે. ચોકી ક્યાં રાખ્યા હોય? પેલો પગાર હું ન હાલતો આપણને જાગવાનો પગાર હાલે, કોક ચોરાઈ ના જાય એની ઉભા રાખવા રાખ્યા હોય. તમે તમારો ખાટલો તમે નહીં આચવી શકતા તો પછી બીજું શું વાંચવી શકો કનુભા?
ખાટલો
આ બધું સિમેન્ટ ને બધું કપચી ને આ બધું પડ્યું છે તો એવું વાંચવશો તમે?
તે આ તો પડી જ છે કે તારે
નહીં, પેલો ખાટલો હતો, ખાટલો લઈ ગયા તો પાછું બીજું શું વાંચવી શકશો તમે?
ખાટલો
એક કોમ કરો, ભલે ખાટલો જો બરોબર, પણ આમાં તમે ધ્યાન રાખો, આમ બીજું કોઈ વસ્તુ ચોરાય ના, બરોબર?
ના, હું તો રોજ નહીં જ આવું હું.
ભલે યાર આ બેરો છે ને બેરો જ રહ્યો,
ઓ બધું જ નહીં.
વાપરતો જ નહીં હું યાર. હોભળો,
હા
તમને એમ કહું છું કે આમાં ધ્યાન રાખજો, ખાટલો ભલે આમ ચોરાઈ ગયો પણ બીજી કોઈ વસ્તુ ચોરાય ના.
હા,
ના કે પેલો પેલો મારો ભાઈબંધ આને તો મગજ જ નહીં લાગતું ડોલા.
પણ હું તો પીને આવું તો
તમને કનુભા હું એમ કહું છું કે આમ છે ને ધ્યાન રાખજો
એમ કયો કે યાર ધ્યાન રાખજો
કે અમે બીજી કોઈ વસ્તુ ચોરાય ના, ના પેલો મારો ભાઈબંધ છે ને કાઢી મેકશે, ચોકી નહીં રાખે, પછી પગાર નહીં આલે, પછી ખાટલાના પગાર તો કાપી જ કાઢશે ખાટલે એ રે.
બરાબર. સારું, પણ ખાટલો આમ હા
એક એક કોમ કરો, આજે છે ના હોય ને તો તમે ઊંઘી જજો પહેલાં, બરોબર?
હમ હમ
આજે જુઓ ચોર આવે છે કે નહીં. આજે આવે ને તો અમે બે જણા તો આવશું જ આજે હોજે, બરોબર? આજે પકડી ના હોય તો હેડો,
અમે છે ને સાઈડમાં હંતાઈ રહેશું.
એવું જ કર્યું.
બરોબર? તો કાલ હોજે આપણે એનો પ્લાન છે, કાલે વન પકડીએ. ગમે તે આવશે તો ખરા જ, કારણ કે આજે ખાટલો લઈ જશે ને એટલે કાલ સિમેન્ટની થેલી લેવા આવશે રે ચોક્કસ. ચોર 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 કર્યા વગર રદ નહીં.
આ કટે.
એમાં તમારી ટેવ ખબર પડી કે આ કાકો ઊંઘી જાય છે, એટલે આજે કાલે આવશે તારે. લેડો અમે જઈએ, બરોબર? કાલે અમે આવશું, તમે ઊંઘી જ જજો બોલ્યા વગર,
હા હા
બરોબર? ચોરા આવશે તો લઈ જાવ તો પકડાવે, બરોબર?
હા હા.
અમે જઈએ છીએ, હેડો.
બરાબર.
હા,
આપણે તો ભજન સાંભળવા આવ્યા હતા.
હું ભજન આ હું ઊંઘી જ હોય કનુબાને ખાટલો ચોરાઈ ગયો.
આપણે તો ભજન ના સંભળાવવામાં.
ભજન એકાદું ભજન સંભળાઈ દે.
એ બાર વરની મીરા બાર કે મીરા રમવાને જા,
વાહ વાહ કનુબા,
રમતા વાગરે મીરાને કોકરી ઓસે અશુળાની બસ.
વાહ કદુબા વાહ વાહ.
વાહ વાહ વાહ. લડો, કાલ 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 અમે હોભળવા આવશું, પણ કાલ આપણે પહેલા હોભળવા નહીં, બરોબર? પછી
હા
એ બધું કોઈ કનુભા છો પણ મજા નહીં આપો ના આજે.
કનુભા જબરું કર્યું ને આજે પેલું.
હાય, હારું મોસો સોરવા વાળા છોડી ગયા છું. કાલ તો નાટક કરીને આમ આમ એવો નાટક કરું ને, હુઈ જાગતો જ રહું પણ હુઈ જાઉં, આમ નાટક કરું, ભાડી જાઉં ને તોય કાલ ઊંઘું નહીં ને કે મને સીટ કાઢી મેલે નોકરીથી. મારા ભાઈ બંને મને નોકરી રખાયો છે અને હું તો આ ઊંઘી જાઉં તો આ તો મોસો લઈ ગયા ને કાલ બીજું કોક લઈ જાય. કાલ તો હું હવે ઊંઘાય નહીં ભાઈ. ચોકી કે ચોકી જાગતા રહો એવું કરવું પડશે.
ઠંડી વધારે.
ઠંડી બિલકુલ નહીં, તમારા ઉપર જ ઠંડી પડે છે.
અરે પણ મને ઠંડી આવે કનુભા તો જો.
હા કનુભાન, તમ
હું તો બંડી પહેરીને આવ્યો.
આ ડોલાનું મગજ જઈ
બંધ જ નહીં.
હોય પહેરીને આયા બ્યો.
લ્યો હેલો.
જો છે ને, જે શું છે, મોય બંડી છે તાને
એમ નતા કેતા. આ હું કીધી ભાઈ
શું કયું?
કે ઠંડી વધારે.
ઠંડી કયો કે ઓ હું તો નક્કી, હું તો બંડી બંડી પહેરી ને
મેં તમારા ઉપર ઠંડી પડે કનુભા, બે ઉપર કશું ઠંડી નહીં આજે, એવું બધી ગરમી લાગે.
તાપ તાપ થઈ ગયો.
કાલ પમદા ઠંડી હતી બે દાડા. બ્યો
અરે ભગવાન, નો મારા માલિક, બે ભાઈ બે બે મોસો આપણો દેખતો રહી ગયો.
મોસો ચોરાઈ ગયો, ભલે ચોરાઈ ગયો, પણ મોસા ચોરવાળાને તો પકડવાના જ છે આજે.
સીધા પકડશું કયો.
પકડવા પકડીએ, તમે એવું કઈ ચિંતા કરો? જો અમે ધાબા પર થઈ જઈએ, બરોબર? અને તમે ઊંઘી જ જજો, બોલા ચાલે આગળ ઊંઘવાની એક્ટિંગ એટલે ઊંઘ ગયા એવી જ એક્ટિંગ કરજો, બરોબર?
બરાબર.
લેડો અમે ઉપર જઈએ.
હકીકતમાં ના ઊંઘી જતા હો, આજે જતું રહેશે બસ.
ઓ હોય ના કરા, આજ તો ખાટલો તો મને લઈ જશે ગાંઠ આવે. લેડો આપણે આપણે ધાબા પર જતા રહીએ. હવે ધાબા પર રહીને જોઈ લઈએ છીએ, બરોબર?
હા,
જો આ જો ઊંઘી ગયા ને તો તમારે લઈ જશે.
તુરંત પકડાવું બરોબર ના.
હા બરોબર. કનુભા એટલા ઊંઘી રહેજો આમ.
હા હા,
હા
હવે ઊંઘીને જાગજો પાછા.
એટલે હા ઊંઘવાની એક્ટિંગ કરજો ખાલી.
ના ઊંઘી જાવ ભાઈ, ના ના ઊંઘી જાવ, ના ઊંઘી જાવ.
હા હા બસ બસ, એમ પૂછે ઊંઘી જશો નથી.
આ તો ડોહા નોકરી જઈ.
આવી ગયા છે રાગે રાગે છે ને, એને બહાર નીકળે ને એટલે નીકળીએ હોય, બરોબર?
એના પહેલા આપણે પૂછી લઈએ.
હા
અરે નિશિત, અંદર તો કોઈ નહીં.
અરે ને પાવડા
પાવડામાં તો લઈને શું કરે ભાઈ?
ચમ
અત્યારે પાવડા પણ આ એવી વસ્તુ ચોરવાની આપણે કે એની નોકરી જાય. આ સીડી લઈ લી,
હેડો સીધી જ ઉઠાઈ હેડો.
સીડી ઉઠાઈ લી. પાવડા તો શું કરવાનું આપણો? સીડી જ ઉઠાવવાની. તું આગળ હતો, હું પાછળ આવતો રહ્યો. આ પહેલા પહેલા કોના ઓહો,
આવશે જો પહેલી વાર આવ્યા છીએ તમારા ગાતી આ તો કૂતરો એ ના જોવા.
એ હું તો માર આ તો મારી નોકરીનો સવાલ છે યાર.
એ વાત સાચી.
આમ તો
કરવા એ કર
કનુભા ઉભા તો આ પકડ્યા હાથ તો
પેલા પકડો દિનભાઈ, ના પકડે પકડે, એક ચોર પકડાઈ ગયો છે.
એક તો પકડે, એક ના આવી ગયો કનુભા.
મારો
મારો
લે રવા દે, લે રવા દે,
લાવ ધોકો લાવ માર પાસે.
રવા દે, લે રવા દે, લે રવા દે, રવા દે. અલે વાજુ દે, રવા દે.
શું હતું કે
પૂછો એને પૂછો.
કાલે ખાટલો તમે જ લઈ ગયા છો? આજ તો બોલો. બે હોય પકડો, બેહાડો પકડજો દિન, પકડો ઢીલા ભાઈ, બે બે તમે પકડવાનું. બે કાલે ખાટલો તમે જ લઈ ગયા છો ને?
ઓવા
હો કે છે પાછો મારો ઓળશો. તારા અંગાતે તો પેલો કોણ હતો?
એ તો મારો ભત્રીજો હતો,
હા પેલા દાદા ક્યાં હતા કે છોકરો છે ને ભત્રીજો છે ને એ આજે આચું બોલજે, કોણ હતું એ?
ભત્રીજો છે. સાચું જ બોલો, ભત્રીજો છે મારો.
તે અત્યારે રાતમાં તમે ચોરી હોવાની શું કા કરવા આવ્યા હતા?
ચોરી કરવા નહીં આવ્યા ભાઈ, આ તો ચોરી કરવાનું આખું કારણ છે.
એવું એ
કોણ છે યાર?
અમે તો કાલ આયા છીએ તે.
અલે આ તમે એક બાર બેહો કે યાર, હો ભલે.
કાલ નહીં આયા યાર, તમને
હા શું કારણ છે એવું તારે?
કારણ છે.
પણ શું કારણ છે કે તો ખરો. આનું.
તમારા કારણ વાપરવું ને હોભળતા ના. કોનો ફોન આવ્યો લે? હલો,
હલો
હા બોલો.
ભાઈ, કાલથી હવે તારે નોકરી બંધ નહીં હો.
ચાલ.
એ તો મેં બીજા બીજા ભાઈને રાખી દીધું.
અરે યાર શેઠ ચાર દાડા ના એમાં નોકરી નહીં રાખવાની,
એટલે તું યાર વારંવાર રજા પાડો થોડું ચાલે છે.
પણ મારા કોમ હોય તો શું કરું?
હવે મારા ઘરમાંની વસ્તુ ચોરી જાય તો મારે કને કહેવાનું કે હેર
એ હાર હેડો,
તું કાલથી આવતો ના હો. એ બીજા બીજા ભાઈને રાખ્યો જ મેં.
કશો એ હાર.
એ હારે.
મારું શેઠને ના પાડી, એવું શું કરીશ?
ચમ ભલા કહું દસ બે
એટલે યાર ભાઈ શેઠનો ફોન આવ્યો હાલ.
હમ પગાર પગારની વાત થઈ તાન
ના, મને નોકરીથી કાઢી મેલ્યો, ના પાડી દીધી. ફોન કરે ચાર દાડા ના જે મને ના પાડી દીધી.
તમને ના પાડી?
હવે સારું નોકરીથી કાઢી મળે, કોક કરવું પડશે.
એ વાત સાચી, એ નોકરી ના છોડાયો.
પણ એમ નહીં, હવે આપણે એક નવો બીજો પ્લાન બનાવીએ.
હમ. ચિયો?
જેને ચોકી રાખ્યો હોય ને, ચોકી રાખ્યો હોય ને એથી એક બે વસ્તુ ચોરી આવીએ આપણે, એટલે એના શેઠ કાઢી મેલશે, એટલે શેઠ ઓટોમેટિક આપણને ફોન કરશે નોકરી આપવાનો.
બરોબર. હા, બરોબર.
તું માં અંગાત આવે ને?
હા હો, આપણા તારે ફૂલ સપોર્ટ તમે.
હા લડ.
આજ આજે જ જવું હો?
એટલે આ નોકરી છોડે ચાર પાંચ દાડા થયા, હા, એના છે તો અઠવાડિયું બીજા ચાર દાડા છે, તો આવું જે ચાલે ને.
એવું હો? હેડો તા, હેડો.
હા
વાત તો તારી સાચી છે, તારી વાત સાચી હ, પણ છે ને એ ડાયોભાઈ રે ને એ ભાઈ મને વાત કરી હતી, પણ તમારો એમાં વોક છે પાછો.
હા
તમે ચાર પાંચ દાડા ના જો તો પછી એ માણસ રાખી જ દી કે બીજો યાર, તો એમાં તમારે આવું જ ના કરવાનું હોય.
એમ નહીં,
એ તો તમારે રેગ્યુલર આવવું પડે ચોકી, તો તમારે ચોકી રાખે.
કોઈ કોમ હોય તો રજા ના પડે યાર.
એટલે રજા પાડી હોય તો એ તો જોણ કરવી પડે પછી.
પણ એમ નહીં, એ તો એક દાડો ના એમાં થોડું કોઈ નોકરી ચોકી બીજાને મેલ દેવાનું યાર.
તમે એક ચાર દાડા નતા આયા
ચાર દાડે તો એવું કોમ હોય તો ના આવે, ચાર દાડા અઠવાડિયે ના આવે યાર. એ તો
એટલે પણ એવું કોમ હોય તો જોણ કરવી પડે કે ભાઈ હું આટલા દાડા નહીં આવું, તમે એટલા દાડા બીજો માણસ લાવજો, એવું કહેવું પડે. તમે કશું કશું કીધું નહીં.
અરે પણ આપણે ઇમરજન્સી હોય તો શું કરે યાર?
એટલે ઇમરજન્સીમાં હોય પાંચ બે મિનિટ ટાઈમ ના મળે ફોન કરવાનો કે સાહેબ મારા આટલું કોમ જ, હું બે ચાર દાડા
એટલે પણ
તો આ તો ડાયરેક્ટ શેઠને મારે કાઢી મેલ્યો અને બીજાને રાખી દે, થોડું ચાલે યાર એવું.
નહીં આવું. અરે રાખી જ દીધી, તમે જોણ કરવી તમારા ફરજ આવે કે ભાઈ મારા આટલું કોમ છે, આવું ઇમરજન્સી છે તો હું આટલા દાડા નહીં આવું એવું.
આ એમાં એમાં મારા પગલું ભરવું પડ્યું, નકર ના ભરો.
હા તો અમે છે ને જોણ કરીને કરવાની શેઠને કે ભાઈ આપણે નોકરી કરતા હોય અને રજા પાડવાની થાય તો શેઠને જોણ કરવી પડે કે ભાઈ હું શેઠ આવું નહીં, ચાર પાંચ દાડા મારો કોમ છે, તો શેઠ કોઈ રજા ના આલે એવું ના બને.
તો અગાઉ કહી દેવું.
રજા આલી હતું એ બીજા ચાર પાંચ દાડા બીજા માણસને રાખે, પણ તમે કોમ પટાઈ ના હોય એટલે તમને રાખી દી.
કને જોન જાય છે ભાઈ?
અલે જોન નહીં જતી યાર, તમને સંભળાતું નહીં ને જોન જાય ને.
એટલે આ કનુભા મન ઠોકી યાર તમે વચ્ચે.
બંધ થઈ ગયું. તમે શાંતિ બેરો, જોન તમે રાખતા નહીં નું તમે ચોકી રાખ્યા હતા હોય, તમે જોન રાખો ને.
ના, ભાઈને ના કીધું જોન જાય.
લેડો હું બખાડો કર્યા કરું, હેડો હું જોન રાખજો પાછા.
સમજ્યો? તમે મને ધ્યાન રાખજો, અમે ઊંઘી ના જતા.
ના, હું નહીં આવું જોનમાં.
નહીં આપવું તમારા જોનમાં યાર.